વડોદરા: ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, વડોદરા જિલ્લા ટીમ દ્વારા સ્વસ્થ ગુજરાત – મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત સયાજીપુરા સ્થિત મનીભાઈ પાર્ક ખાતે સત્તર સપ્ટેમ્બરથી સત્તર ઓક્ટોબર સુધી એક મહિનાની યોગ શિબિર યોજાઈ. આ શિબિર માનનીય વડાપ્રધાન શ્રીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તથા આદરણીય મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ યોગ બોર્ડના ઉર્જાવાન ચેરમેન શ્રી શિશપાલજીની પ્રેરણાથી સમગ્ર ગુજરાતમાં યોજાયેલા પંચોતેર મેદસ્વિતા મુક્તિ કેમ્પોમાંનો એક ભાગ હતો. શિબિર દરમિયાન યોગાસન, પ્રાણાયામ અને યોગ્ય આહાર દ્વારા મેદસ્વિતા નિયંત્રણ માટે તાલીમ આપવામાં આવી. સમાપન પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ અને વોકમેન ઓફ ઇન્ડિયા રાજુભાઈ ઠક્કરે ઉપસ્થિત રહી સાધકોને સ્વસ્થ જીવન માટે પ્રેરણા આપી અને પુસ્તિકા વિતરણ કર્યું.